શ્રી આદ્યશક્તિ માતાજીનો 949મો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના અનિયોડ ગામે મેસો નદી કિનારે આવેલ શ્રી આદ્યશક્તિ માતાના મંદિરે શ્રી આદ્યશક્તિ માતાનો 949મો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 12/11/2024 કારતક સુદ અગિયારસને મંગળવારના શુભ દિવસે ઝાલા રાજવંશના જનેતા મા આદ્યશક્તિ દેવીનું 949મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. સોલંકી રાજવંશના દીકરીબા, પરમાર રાજવંશના ભાણીબા, મખવાન રાજવંશના કુળ અંબા, ઝાલા રાજવંશના કુળમાતા ઝાલાવાડીઓના જન્મદાત્રી શ્રી આદ્યશક્તિ માતાનો 949મો જન્મોત્સવ એટલે કારતક સુદ અગિયારસ એટલે દેવઉઠી અગિયારસના દિવસે મા આદ્યશક્તિ માનો પ્રાગટ્ય દિવસ ગણાય છે. ત્યારે શ્રી આદ્યશક્તિ દેવીનો 949મો પ્રાગટ્ય દિવસની ઉજવણી અણિયોડ મેસો નદી કિનારે આવેલ મા આદ્યશક્તિના મંદિરે અણિયોડ, નારાજીના મુવાડા, બોરિયા ગામ, બોરિયા છાપરા, જગાપુર આ બધા ગામમાંથી યુવા, વડીલો, માતાઓ, બહેનો તેમજ નાના નાના ભૂલકાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી મા આદ્યશક્તિ માનો 949મો પ્રાગટ્ય દિવસની ઉજવણી કેક કાપી તેમજ માતાજીની આરતી ઉતારી, માને પ્રસાદીનો થાળ અર્પણ કરી ખૂબ જ શાંતિરૂપે પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.